Congress દ્વારા અલ્પેશ ઉપરાંત અન્ય બે ધારાસભ્યો સામે પણ પક્ષ વિરોધી પ્રવૃત્તિઓને લઈને પગલાં લેવાઈ શકે છે. તો બાયડ અને બહુચરાજીના ધારાસભ્ય ધવલસિંહ અને ભરત ઠાકોર પણ તેમની ઉપર લટકતી તલવાર છે. તો ધવલસિંહ અને ભરત ઠાકોરે પણ કોંગ્રેસના નેતૃત્વ સામે નિવેદન કર્યા છે. ત્યારે બંને ધારાસભ્યોના પેપર તૈયાર કરવા કોંગ્રેસ પ્રમુખની લીગલ ટીમને સૂચના અપાઈ છે. તો પક્ષને નુકસાન કરનારની હકાલપટ્ટી કરવા રાહુલ ગાંધીએ ગુજરાત કોંગ્રેસને સૂચના આપી છે. ત્યારે રાહુલ ગાંધીની સૂચનાને લઈને ત્રણેય ધારાસભ્યો સામે કોંગ્રેસ કાર્યવાહી કરવાની તૈયારી કરી લીધી છે. તો કોંગ્રેસ વધુ બે ધારાસભ્યોને હકાલપટ્ટી કરી શકે છે. અલ્પેશ ઉપરાંત અન્ય બે ધારાસભ્યોની હકાલપટ્ટી કરી શકે છે કોંગ્રેસ. તો પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવાને લઈને કોંગ્રેસ કાર્યવાહી કરી શકે છે. બાયડ અને બહુચરાજી ધારાસભ્યોના પદ ઉપર પણ લટકતી તલવાર છે. તો ધવલસિંહ અને ભરત ઠાકોરે પણ કોંગ્રેસ સામે પ્રહારો કર્યા છે, નિવેદનો આપ્યા છે. ત્યારે બંને ધારાસભ્યોના પેપર તૈયાર કરવા પણ કોંગ્રેસ કહ્યું છે. રાહુલ ગાંધીએ ગુજરાત કોંગ્રેસને તુરંત પગલાં લેવાની સ્પષ્ટ સૂચના આપી છે. તો રાહુલ ગાંધીની સૂચનાને લઈને આ ત્રણેય ધારાસભ્યો સામે પગલાં લેવાશે. કોંગ્રેસ વધુ બે ધારાસભ્યોની હકાલપટ્ટી કરી શકે છે. તો અલ્પેશ ઉપરાંત અન્ય બે ધારાસભ્યોની પણ હકાલપટ્ટી કરી શકે છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવાને લઈને કોંગ્રેસ કાર્યવાહી કરી શકે છે. રાહુલ ગાંધીએ સ્પષ્ટ સૂચના આપી દીધી છે. તો બાયડ અને બહુચરાજી ધારાસભ્યોના પદ ઉપર લટકતી તલવાર છે. ધવલસિંહ અને ભરત ઠાકોરે પણ કોંગ્રેસ સામે નિવેદનો કર્યા હતા.